યુથ ફોર હઝીરા વિસ્તાર ટ્રસ્ટ દ્વારા લાયન્સ ક્લબ surat અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સહયોગથી વિનામૂલ્યે આંખની તપાસ શિબિરની મોરા ખાતે આયોજન કરવામાં આવ્યું. ગતરોજ 29 સપ્ટેમ્બરના રોજ હજીરા કાંઠા વિસ્તારના યુથ 4 હજીરા કાંઠા વિસ્તાર ટ્રસ્ટ દ્વારા કાંઠા વિસ્તારના જરૂરિયાતમંદ લોકો માટે મફત મોતિયાના નિદાન અને સારવાર ઉપલબ્ધ થઈ શકે તે હેતુથી મોરા ગામના કોમ્યુનિટી હોલ ખાતે એક શિબિરનું આયોજન કરાયું. આ શિબિરમાં કાંઠા વિસ્તારના જુદા જુદા ગામોમાંથી જરૂરિયાતમંદ લોકો દ્વારા શિબિરનો લાભ લેવા સવારથી ઘસારો જોવા મળ્યો. કેમ્પમાં આવેલ દર્દીઓને નજીવા દરે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું. મોતિયાના દર્દીઓને મોતિયાની ટ્રીટમેન્ટ માટે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સહયોગથી નિઃશુલ્કમાં ઓપરેશન કરવાની વ્યવસ્થા કરવામાં આવી હતી.
આપનું નામ?
Ronak Bhatt, relationship manager, Swami Vivekananda Netra Mandir, Surat.
સાહેબ, મોરા ગામમાં અત્યારે જે કેમ્પ રાખવામાં, કોના કઈ હોસ્પિટલ દ્વારા રાખવામાં અને ક્યાં રાખવામાં આવ્યો છે?
જી, આજે અમે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર તરફથી મોરા ગામ મોરા કોમ્યુનિટી હોલમાં નેત્ર નિદાન કેમ્પનું આયોજન હજીરા વિસ્તાર યુથ સાથે રાખેલ છે.
આશરે કેટલા પેશન્ટો હાલ ભાગ લીધો છે અંદર?
જો અહીં તો અતિ 100થી ઉપર 100 જેટલા પેશન્ટો હજી ભાગ લઈ ચૂક્યા છે, પણ હજી કેમ્પનો સમય છે એટલે કન્ટિન્યુ રહેશે.
કઈ કઈ સારવાર આપવામાં આવે છે અહીંયા?
જે અહીંયા નંબરની તપાસ, આંખની તપાસ, મોતિયાની તપાસ, આંખની તપાસ, મોતિયાની તપાસ અને ઝામર કે એને રિલેટેડ કોઈ પણ નિદાન હોય તો નિષ્ણાંતો અને તજજ્ઞો દ્વારા એમને ચકાસીને યોગ્ય નિદાન કરી આપવામાં આવે છે.
યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.